નમસ્કાર દર્શક મિત્રો, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગોધરા શહેરના GIDC વિસ્તારમાં આવેલ પડિયા પતરાળામાં આકસ્મિક આગની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં આગનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે ગોધરા શહેરના લાલબાગ બસ સ્ટેન્ડ વિસ્તાર તેમજ સાતપુલ વિસ્તારમાં આવેલ કેપ્સ્યુલ ગોડાઉનની પાસે આગની ઘટના બની હતી. ત્યારે ફરી એકવાર વહેલી સવારના સમયે ગોધરા શહેરના GIDC વિસ્તારમાં આવેલ પડિયા પતરાળામાં આકસ્મિક આગની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આગની ઘટનાને લઈને પડિયા પતરાળામાં માલિકે તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડના જવાનોને જાણ કરતા ફાયર બ્રિગેડના ચાર બ્રાઉઝરો દ્વારા 3 કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. ગોધરા જીઆઈડીસીમાં આવેલા પડિયા પતરાળાના ગોડાઉનમાં સવારના સમયે અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે આગ લાગવાની જાણ ગોડાઉન માલિકને થતાં જ ગોધરા ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી. ગોધરા ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ફાયર બ્રિગેડે ચાર ફાયર ટેન્ડર દ્વારા 3 કલાકથી વધુના સમય સુધી સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.